ધાનેરાતી થરાદ હાઈવે રસ્તા પર રખડતી અને નિરાધાર ગૌમાતા અને નંદીઓને માર્ગ અકસ્માતથી બચાવવા એક અનોખું અભિયાન ધાનેરાતી થરાદ હાઈવે રસ્તા પર રખડતી નિરાધાર ગૌમાતા અને નંદીઓને માર્ગ અકસ્માતથી બચાવવા એક અનોખું અભિયાન ધાનેરાતી થરાદ મુખ્ય હાઈવે પર ગૌમાતા બચાવ અભિયાન ટીમ અને ધાનેરા પોલીસ સ્ટાફના સહિયારા સહયોગથી રાત્રે રસ્તા પર બેઠેલી નિરાધાર રખડતી ગૌમાતા અને નંદીઓના ગળામાં રીડિયમ પટ્ટા લગાવવામાં આવ્યા હતા ચોમાસાની સિઝનમાં મચ્છર કરડવાથી ગાયો હાઈવે રસ્તા ઉપર બેસતી હોય છે જેથી કરી ચોમાસાની સિઝનમાં સૌથી વધારે હાઈવે રસ્તા પર અકસ્માતતા બનાવ બને છે અને એમાં ખૂબ મોટી જાનહાની થાય છે હાઈવે રોડ પરથી પસાર થતા વાહન ચાલકોને ગૌવંશના વચ્ચે આવી જવાથી થતા અકસ્માતને ટાળી શકાય તે માટે આ પટ્ટો ગાયને ગળામાં બાંધવામાં આવ્યા છે માટે ધાનેરાના પીએસઆઈ રાણા સાહેબ ધાનેરા અને ધાનેરાના આજુબાજુ ગામના વતનીઓ આ બેલ્ટ કોઈ કાઢી ન લઈ જાય તેમાં માટે વિનંતી કરી હતી વધુમાં ગૌમાતા બચાવ અભિયાનના ગૌ ભક્ત શ્રી વસંતભાઈ દેસાઈ પાવડાશણે જણાવ્યું હતું કે ગાયોના ગળામાં બનાવેલા બેલ્ટ કોઈ પણ વ્યક્તિ કાઢીને લઈ જતા ઝડપાશે તો તેના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે આ કાર્યમાં ધાનેરાથી થરાદ મુખ્ય કેન હાઇવે પર પાવડાસણ સુધીના દરેક ગામડાના લોકોએ ખૂબ જ સારો સાથ સહકાર આપ્યો હતો અને આ ગૌરક્ષાના કાર્યને દરેક લોકોએ બિરદાવ્યું હતું આ કાર્યમાં સાથ સહકાર આપનાર તમામ મિત્રોનો ધાનેરા પીએસઆઈ રાણા સાહેબ અને ગૌ ભક્ત શ્રી વસંતભાઈ દેસાઈ પાવડાસણે દિલથી ખૂબ ખૂબ આભાર માન્યો હતો અકસ્માત અટકાવવાના ભાગરૂપે રખડતી ગાયો જે રોડ ઉપર બેઠી હોય છે એના ઉપર રેડિયમ બેલ્ટ લગાવવાથી અકસ્માતો નિવારી શકાય એવી એક આપણી ભાવના છે જેના કારણે આ કાર્યક્રમમાં અમે પોલીસ તરીકે સહકાર આપી અને ગૌ રક્ષકોને આજે ફેર લગાવવામાં પોલીસ તરીકે સહકાર આપી અને આ કાર્યમાં એમને મદદ કરી છે અને આ પટ્ટાઓ રક્ષકો અને ગૌ વંશના રાખનારા માણસોનો આ પટ્ટા એના ગળામાં કાયમી રહે અને એ પટ્ટાથી લોકો અકસ્માતો અટકાવ એમાં સહકાર આપવા હું ધાનેરાના વતનીઓને વિનંતી કરું છું તો સહકાર આપવા તમામને મારી વિનંતી જય શ્રી કૃષ્ણ જે કોઈ માતા મિત્રો આજરોજ આપણે ધાનેરાથી અથારાદ હાઈવે ઉપર જે નિરાધાર ગૌવંશ રગડે છે એ ગૌવંશને પ્રોટેક્શન માટે રેડિયમ બેલ લગાવવાનું કાર્ય શરૂ કર્યું છે અમે લોકોએ કહેવાય છે કે અત્યારે હાઈવે ઉપર સૌથી વધારે જો બેસતી હોય તો ગૌમાતા બેસે અને એ ગૌમાતા ચોમાસાના સિઝનમાં મચ્છર કરડવાના લીધે હાઈવે ઉપર બેસતી હોય છે એના માટે અમે ધાનેરા પોલીસ પ્રોટેક્શન પોલીસ પ્રશાસનનો સાથ સહકારની સાથે સાથે અમારા ગૌમાતા બચાવ અભિયાન ટીમની સાથે અમે લોકો હાઈવે ઉપર બેસતી ગૌમાતાના ગળામાં રેડિયમ બેલ લગાવીએ છીએ ઈ બેલ્ટ એટલા માટે લગાવવામાં આવે છે કે ઈ બેલ્ટ લગાવવાથી હાઈવે ઉપર બેઠેલી ગૌમાતાને કોઈ વાહન ચાલક અરફેટી ના લે અને એને એના લીધે વાહન ચાલકનું પણ મૃત્યુ ન થાય અને ગૌમાતાનું પણ મૃત્યુ ન થાય એના માટે આ બેલ્ટ લગાવવામાં આવે છે આપણું નામ અને મારું નામ છે વસંતભાઈ દેસાઈ અને હું બાવડાસલનો વતની છું મારું બનાસકાંઠા વિસ્તારમાં ગૌમાતા બચાવ નામનું એક અભિયાન ચાલુ છે અમે લોકો નિરાધાર ગૌવંશને આમ તેમ ભટકે છે એને રેસ્ક્યુ કરી હોસ્પિટલ સુધી પહોંચાડવાનું પ્લસ આવી રીતે જે પણ ગૌવંશ રખડે છે રેડિયમ બેલ લગાવવાનું કાર્ય કરીએ અને આના સિવાય લગાડીએ છીએ આ બેલ કોઈ પણ વ્યક્તિ લઈ જશે તો એના ઉપર પોલીસ પ્રોટેક્શન સાથે રાખી અને અમે લોકો કાયદેસરની કાર્યવાહી કરવાના છીએ માટે આપ સૌને વિનંતી કરું છું કે આ બેલ ગાયોના ગળામાં હોય પોતાની માલિકીની ગાય હોય તો પણ આપ પોતાના ઘરે આવે તો એના ગળામાંથી બેલ્ટ કાઢતા નહીં કેમ કે એ ગાય તમે બીજા દિવસે રોડ ઉપર આવશે અને ત્યાં બેસે તો એ ગાયના ગળામાં રેડિયમ બેલ થશે લાઇટ ચમકશે એના લીધે વાહન ચાલકોને ખબર પડશે અને એના લીધે એ ગાયનો જીવ બચશે સાથે સાથે કોઈ બાઇક સવારનું પણ મૃત્યુ થતું હશે તો એ અટકશે એના માટેનું આ કાર્ય છે માટે આપ સૌએ જે પણ સાથ સહકાર આપ્યો છે તમામ મિત્રોનો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું સાથે રાણા સાહેબનો અને ધાનેરા પોલીસ પ્રોટેક્શન પ્રશાસનનો દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું સાહેબ આપ જય શ્રી કૃષ્ણ જય માતા મિત્રો આજ રોજ ધાનેરાથી થરાત મુખ્ય હાઈવે ઉપર નિરાધાર ફરતી ગૌમાતાના ગળામાં રેડિયમ પટ્ટા લગાવવાનું કાર્યની શુભ શરૂઆત કરવામાં આવી હતી જેમાં ધારે ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર એટી પટેલ સાહેબ રાણા સાહેબ અને તમામ પોલીસ પ્રશાસનનો ખૂબ સારો સહકાર્યો સાથે પાવડાસણ સિધોત્રા જડિયાલી ઘોણા જોરાપુરા સાંકળ યાવરપુરા અને વચ્ચેના જે પણ ગામડાના મિત્રો છે આ તમામે તમામ મિત્રોએ આપણે ગૌ માતા બચાવો અભિયાનની અંદર ગૌ માતાને બચાવવા માટેના આશીર્વાદ સેવાકી કાર્યોમાં આપણે સૌએ જોડાવવું જોઈએ અને ગૌમાતાઓ ઉપર અત્યારે સૌથી વધારે અત્યાચાર થાય છે એ અત્યાચાર બંધ થાય એ માટેનું આપણું આ શુભ સેવા કાર્ય છે એમાં આપણે સૌએ જોડાઈ અને આ કાર્યમાં મદદરૂપ હોવું જોઈએ બીજું ખાસ એ આપણી પોતાની ઘરની માલિકીની ગાયો છે એ ગાયોને સમજણ ન હોવાના કારણે હાઈવે ઉપર આવે છે અને હાઈવે ઉપર માર્ગ લક્ષ્મી એ ગાયો મોતને ઘાટ ઉતરે છે તો એ માન અત્યારે જેવું પાપ છે માટે આપ સૌને વિનંતી કરું છું કે પોતાની ગાય સાંજે સવારે તમે ઘરેથી છોડો છો તરતોડો છો

છોડવામાં નહીં આવે માટે આપ સૌને વિનંતી છે કે જ્યાં પણ આવો બેલ્ટ કોઈ પણ ગાયના ગળામાં હોય કોઈ પણ વ્યક્તિ કાઢતો દેખાય તો આપ અમારી ટીમ ગૌ માતા ટીમને જરૂરથી જાણ કરજો જેથી કરીને એ વ્યક્તિને કડક કડક સજા થાય અને આપણી ગૌ તેમ રસ્તા ઉપર અકડે છે ને એક્સિડન્ટ થાય છે એ માટેના કાર્યમાં સાથ સહકાર આપનાર તમામ મિત્રોને ગૌ માતા બચાવ અભિયાન ટીમ ખૂબ ખૂબ આભાર જય ગૌ માતા જય ગોપાલ